સાથે કુલ કિંમત રૂપિયા છ લાખ બોતેર હજાર પાંચસો ત્રીસ ના મુદ્દામાં સાથે આરોપીઓને ઝડપે પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ ટાપી તથા પેરોલ ફોર લોકવોડ ટાપી શ્રી પ્રેમવીર સિંહ સાહેબ પોલીસ મહાનિરીક્ષક સુરત વિભાગ સુરત તથા શ્રી રાહુલ પટેલ સાહેબ પોલીસ અધિક્ષક તાપી વ્યારા જિલ્લામાં પ્રોહિબિશનના ચુકાની ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા બુટલેગરો પર તથા નાસ્તા ફરતા આરોપીઓ શરીર મિલકત સંબંધિત ગુનાઓ ડિટેક્ટ કરી કડક કાર્યવાહી કરવા સૂચના આપેલ હોય જે અનુસંધાને આજ રોજ શ્રી એનજી પાંચાણી ઇન્ચાર્જ પોલીસ ઇન્સ્પેક્ટર એલસીબી તાપીનાઓ એલસીબી પેરોલ ફોલો સ્કવોડ તાપીના પોલીસ માણસો સાથે વ્યારા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન સાથેના આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ બિપિનભાઈ રમેશભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ પ્રકાશભાઈ રામાભાઈ નાઓને ખાનગી રાહે સંયુક્ત રીતે બાતમી મળે કે એક ડાર્ક વાદળી લીલા કલરની મહિન્દ્રા એક્સયુવી થ્રી હંડ્રેડ ફોર વ્હીલ ગાડી નંબર આર ટ્વેલ સીબી ડબલ ફાઇવ વન ફાઇવમાં બે ઇસમો ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરી ભેંસ કાતરી સરૈયા થઈ

વિજયસિંહ ફતેસિંહ રાજપૂત વર્ષ પાંત્રીસ પોલીસ સ્ટેશન જગત થાના તાલુકો ઉરાબર જિલ્લો ઉદયપુર રાજસ્થાન પર્વતસિંહ મોહબસિંહ રાજપૂત ઉમરવર્ષ સત્તાવીસ આદવાસ રૂણીજા પોસ્ટ જગત થાના કુરાબળ તાલુકો ગીરવા જિલ્લો ઉદયપુર રાજસ્થાન ના હોય પોતાના કબજાની મહિન્દ્રા એસીવી થ્રી હંડ્રેડ ફોર વ્હીલ નો ગાડી નંબર

માં પ્રોહિબિશન એક્ટ કલમ છસો છપ્પન એક્યાસી ત્યાસી અઠ્ઠાણું બે એકસો સોળ બી મુજબ કાર્યવાહી કરી આગળની વધુ કાર્યવાહી સારું વ્યારા પોલીસ સ્ટેશન ને સોંપેલ છે સત્ય માટે હંમેશા સત્યની સાથે જોડાઈ રહો આર સુરત ન્યૂઝ ચેનલની સાથે